ધંધુકા નવનિર્માણ પામેલા રેલ્વે ઓવરબ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા માટે પાલિકા કોર્પોરેટરની લેખિત રજૂઆત સામે આવી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલા રેલવે ઓવરબ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા ધંધુકા નગરપાલિકાના કોર્પોરેટર ભદુભાઈ અગ્રવાલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજનેર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ધંધુકા નવા રેલવે ઓવરબ્રિજની એક તરફ લીંબડી રોડ આવેલો છે, તેથી અહીં વળાંકમાં ચડતા ઉતરતા વાહનો માટે અકસ્માત થવાની સંભાવના રહેલી છે. તેવી જ રીતે બ્રિજના બીજા છેડે પુનિત બાગ આવેલો છે અને તેની સામે રેલવે સ્ટેશન આવેલું છે અને એટલું જ નહીં, અહીં બાજુમાં નાયબ કલેક્ટર અને મામલતદાર કચેરી પણ આવેલી છે, તેથી લોકોની અવરજવર વધારે પ્રમાણમાં જોવા મળે છે. તેમજ બ્રિજની નીચે સતવારા સોસાયટી તરફ જવાનો મુખ્ય માર્ગ પણ આવેલો છે, તેથી બ્રિજ પરથી પસાર થતા વાહનો ઓવર સ્પીડમાં હોય છે અને તેથી જ બ્રિજની બંને તરફ રોડ ક્રોસ કરતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માત થવાની દહેશત સતાવી રહી છે. તેથી જ આ અંગે વહેલી તકે બ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા ધંધુકા નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. Reporter C K Barad.
Bhadubhai Agravat મારું નામ છે. હું નગરપાલિકા ધંધુકા વોર્ડ નંબર બેમાં અપક્ષ તરીકે ચૂંટાયેલો સદસ્ય છું.
નવા રો રેલવે ઓવરબ્રિજની બાજુમાં જે બમ્પ છે એના બાબતે શું આપની રજૂઆત છે?
ધંધુકા ઓવરબ્રિજ જે નવો બન્યો તે પાંચ સાત મહિના થઈ ગયા ઓવર ઓવરબ્રિજ બન્યો, અને એમાં મારી રજૂઆત એ છે કે ધંધુકા નગરપાલિકા વિસ્તારનો કોર્પોરેટર છું હું. ત્યાંથી અવારનવાર નીકળતો હોઉં છું અને ત્યાં રેલવે સ્ટેશન આવેલું છે, બગીચો આવેલો છે પુનિત બાગ, અને જે પુલ જે છે બ્રિજ, ત્યાંથી જે ટ્રાફિક સમસ્યા એટલી બધી હોય છે કે આવવા જવામાં લોકો ઘણીવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે. તેના કારણે ત્યાં ભવિષ્યમાં કોઈ મોટો અકસ્માત ન થાય તેની માટે મેં સ્પીડ બ્રેકર મૂકવા માટેની માંગણી રજૂઆત કરેલી છે. કાર્યપાલક ઇજનેર સાહેબને લિખિત આપેલું છે અને રૂબરૂ પણ હું મળવાનો છું, પણ વહેલી તકે આ સોલ્યુશન આવે તો કોઈ અકસ્માત કે જાનહાની ન થાય એટલી માટે તંત્રને પણ મારી આ રજૂઆત કરવામાં આવી છે.